Happy Janmashtami to all friends. કેમ છો બધા? तबीयत थोड़ी वीक हो गई है भाई। कैसे हो सभी लोग? Hi friends, happy Janmashtami. Message કરતા રહેજો, ખબર પડે કોણ ક્યાંથી આવે છે. નમસ્કાર, happy janmashtami બધાને.
Message કરતા રહેજો. તમે ક્યાંથી છો મેસેજ કરજો બધાય. બધાને happy janmashtami. દેસાઈ બાલાભાઈ બનાસકાંઠાથી. happy janmashtami બાલાભાઈ. તમને મારા વિડીયો કેમ લાગે છે બાલાભાઈ? મેસેજ કરો. તમે મારી સ્ટોરી જોવો છો તે સ્ટોરી તમને કેમ લાગે છે? Thank you tap tap કરવા માટે, હાર્ટ કનેક્ટ કરવા માટે. બધાને happy janmashtami. સારી Balabhai, thank you sir Balabhai comment કરવા માટે. બાલાભાઈ, તમે શું કરો છો જોબમાં? બનાસકાંઠા. Thank you like કરવા માટે. હું સુરત ગુજરાતથી સૌ. બાલાભાઈ, તમે નોકરી શું કરો છો? કમેન્ટ કરજો. પાસી પલન બાલાભાઈ, કઈ સમજાણું નહીં, આ શું લખ્યું પાસી પલન એટલે? પછી પ્લાન, પાસી પ્લાન. ઓકે, સમજાઈ ગયું. સરસ બાલાભાઈ. તમને મારા વિડીયો સારા લાગતા હોય બાલાભાઈ તો ગ્રુપમાં શેર કરજો અને આગળ મોકલજો મારા વિડીયો. તમે વિડીયો બનાવો છો?
બાલાભાઈ, તમે વિડીયો બનાવો છો યુટ્યુબમાં? નમસ્કાર મિત્રો, કેમ છો બધાય? happy janmashtami બધાને. ના, ઓકે. મેં કીધું તમે બનાવતા હોય તો અમે તમને સપોર્ટ કરશું, અમે પણ તમને તમારા વિડીયોમાં લાઈક કરશું, શેર કરશું. તમે પણ અમારા વિડીયોને લાઈક શેર કરજો. હાય બીકે અમેઝિંગ શોર્ટ. મારી ચેનલમાં નવા હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો બધાએ અને નોટિફિકેશનમાં ઉપર ઓલ કરી નાખજો, એટલે મારા જેટલા હું વિડીયો બનાવું એટલે તમને નોટિફિકેશનમાં મળી જાય. આ મારું નવું એક ટોમી છે. હેલો જયંતિભાઈ મકવાણા. હાય જયંતિભાઈ. પહેલું પેમેન્ટ આવ્યું? નહીં ભાઈ, હજી પેમેન્ટ નથી આવ્યું. હજી મોનેટાઈઝ થઈ છે પણ પેમેન્ટ બેમેન્ટ હજી આવ્યું નથી. હજી એમાં બધું એડસેન્સમાં બધું છે ને ડિટેલ્સ ભરવાની કહે છે, એમાં થોડી ઘણી ડિટેલ્સ ભરતા આવડે છે અને થોડી ઘણી હજી નથી ફાવતી. Gamer said hi. Hi hi gamer. Bhavik છું. ભાવિક કોણ? કન્ફર્મમાં જણાવો એટલે ખ્યાલ આવે. ભાવિક, ભાવિક દેવ મોરારી. ઓકે ભાવિકભાઈ, કેમ છો? શું ચાલે ધંધા પાણી ભાવિકભાઈ? વિડીયોને લાઈક કરી દેજો. ઉપર લાઈક કરવાનું ઓપ્શન આવશે, અહીંયા લાઈક કરી દેજો.
આ વિડીયોમાં રિસ્પોન્સ સારો મળશે તો હું આગળ હજી એકવાર લાઈવ કરવાનું કરીશ. હું વિચારું છું કે લાઈવમાં સ્ટોરી બોલવાનું ચાલુ કરું. તમને બધાને જો સારું લાગે. અત્યાર સુધી હું જે લાઈવ કરતો હતો એ એમાં એડિટિંગ કરીને અક્ષર ઉપર જાય એ રીતે બધું આખું એડિટિંગ કરવું પડે છે, પછી એની ઉપર બોલવું પડે છે. તો વિચારતો હતો કે એકવાર લાઈવ કરીને સ્ટોરી બોલું, એમાં કેવા વ્યૂ આવે છે એની ઉપર ડિપેન્ડ રાખે. મજામાં. કઈ બાજુ રહ્યો છો ભાવિકભાઈ? બધાને happy janmashtami. નવા જેટલા લોકો આવે છે એ બધાને happy janmashtami. હેલો, હાય રોહિતભાઈ, ક્યાંથી છો રોહિતભાઈ તમે? સુરતમાં જ છું. ઓકે, સુરતમાં. સુરતમાં કઈ જગ્યાએ? લાઈક કરી ભાઈ. ઓકે રોહિતભાઈ, વિડીયો તમે મારા જોતા હોય, સારા લાગે તો ગ્રુપમાં શેર કરજો. કયું ગામ છે ભાઈ? મોરબી. રોહિતભાઈ, મારું ગામ મોરબી છે. રોહિતભાઈ, મારા વિડીયો તમને સારા લાગે તો ગ્રુપમાં શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો રોહિતભાઈ. સત્યનારાયણ સોસાયટી. ઓકે, સત્યનારાયણ સોસાયટીમાં વહી ગયા. હેલો ભાઈ, કેવા પટેલ છો? કડવા પટેલ છે ભાઈ. તમે કેવા પટેલ છો રોહિતભાઈ? તમે કેવા પટેલ છો? હા, ઓકે દે ભાવિકભાઈ, બોલો બીજું ભાવિકભાઈ, શું ચાલે નવીનમાં? રોહિતભાઈ, તમે મેસેજ નો કર્યો, તમે કેવા પટેલ છો? જોબ કાંઈ નથી કરતો ભાઈ રોહિતભાઈ, આ યુટ્યુબ વકાવું છું અત્યારે, બીજી કોઈ જોબ નથી મારી પાસે.
તો રોહિતભાઈ, તો પટેલ નથી તો? રોહિતભાઈ, આ તો પટેલ નહીં કે કોળી નહીં કે આપણે છે ને એવું કોઈ નાત ભાત કોઈ આવતું જ નથી. આ તો બધા રૂલ્સ કાઢ્યા છે કે પહેલાંના પરદાદાનો બધા હતા ને એ બધા આવા રૂલ્સ નીકળ્યા છે, નકર લોહી બધાને એક જ નીકળે છે, લાલ જ લોહી નીકળે છે, કોઈ નાતી બાતી હોતી નથી, સમજી લેજો. આ તો બધે હવે કરી નાખ્યું એવું કે આ પટેલ, આ કોળી, આ દરબાર, આ આયર, એવું બધું કરી નાખ્યું છે. હા ભાઈ, 100% સાચી વાત છે ને રોહિતભાઈ? રોહિતભાઈ, ભણવું બહુ જરૂરી છે હો, કારણ કે ભણ્યા ન હોય તો એમ લાગે કે ભાઈ ખોટું થઈ ગયું એમ, ભણ્યા હોત તો સારું હતું એમ, ભણ્યા હોત તો કંઈક આગળ કરી હતી. આપણા ગ્રુપમાં હજી 6 જણા છે, ઉપર લાઈક કરવાનું ઓપ્શન આવશે, લાઈક કરી દેજો. ભાઈ હું 10 જ ભણ્યો છું, હું વધારે નથી ભણ્યો. આ તબિયત થોડીક વધારે વીક થઈ ગઈ છે, શરદી થઈ ગઈ છે. <laughs> સંજય ઠાકોર, આયુષ ખાય છે, તમે ના પડો ભાઈ. શું લખેલું છે? સરજાની ઠાકોર, હું કેમ ના પાડી શકું ભાઈ? આયુષ કોણ? હું તો ન ઓળખતો ભાઈ. હેલો ભાઈ, મારા 20 વર્ષ થયા, ડિપ્લોમા કરાય કે નહીં? રોહિતભાઈ, મને એની કોઈ માહિતી નથી, કારણ કે હું 10 જ ભણેલો છું, એટલે આગળની કોઈ માહિતી નથી, ડિપ્લો કરાય કે શું કરાય એમ. જો તમારા કોઈ આજુબાજુમાં કોઈ ફ્રેન્ડ હોય કે એ આગળ જે વધારે ભણેલા હોય કે આગળ શું કરવું, એ લોકોની રાય લઈજો, પણ જે ભણેલા ન હોય ને એની રાય ન લેતા, ખાસ કરીને જે ભણેલા હોય ને એની રાય લઈજો, તો ખબર પડશે તમને શું કરવું કે શું ન કરવું. આયુષની મમ્મી વિમલ ખાય છે, તમે ના પાડો. <laughs> હજી આપણે ત્રણ જ લાઈક થઈ છે. ઉપર લાઈક કરી દેજો. ઉપર લાઈક કરવાનું ઓપ્શન આવશે, અહીંયા લાઈક કરી આપજો બધાય. પાંચ જણા જોવે છે, એમાંથી પાંચ તો લાઈક કરી દો યાર. હેલો ભાઈ, મારા 20 વર્ષ થયા, ડિપ્લોમા કરાય કે ન કરાય? કમેન્ટ કરતા જજો, જે જે નવા આવે કમેન્ટ કરતા જજો, કયા સિટીથી છો તમે. અને વિડીયો મારો જોતા હોય બધાય તમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, કે જેથી કરીને હું નવા વિડીયો બનાવું તો તમને નોટિફિકેશન ઓલ કરશો એટલે તમને ડાયરેક્ટ મેસેજ આવશે યુટ્યુબમાં, તે તમને ખબર પડશે કે મેં નવો વિડીયો બનાવ્યો છે. આજે જ મેં એક નવો વિડીયો અપલોડ કર્યો છે, તો એ વિડીયો બધા જોઈ લેજો અને ગ્રુપમાં શેર કરજો. Thank you, thank you બધાને. હેલો ભાઈ, પટેલ સમાજમાં કોઈ આગળ જાય તો સાથ સહકાર મળે નહીં કે પગ પકડવાની ભાઈ? જો ભાઈ, મને તો નંબર છે એટલે મને કાંઈ દેખાય નહીં, પણ હું ચશ્મા બનાવતો નથી, તોય છતાં તમારો મેસેજ હોય. હેલો ભાઈ, પટેલ સમાજમાં કોઈ આગળ જાય તો સાથ સહકાર મળે નહીં કે પગ પકડવાની ભાઈ? પટેલભાઈમાં ભાગ્યે જ કોક આગળ જાય છે ભાઈ, કારણ કે પટેલમાં છે ને કોઈ આગળ જાતું જ નથી, ભાગ્યે જ નીકળે પટેલમાં, કારણ કે વધારે છે ને કોળી છે, આયર, દરબાર, રાજપૂત એ બધા આગળ નીકળી જાય. પટેલને મોકો નથી મળતો. પટેલનું નામ સાંભળીને નથી આગળ મોકો મળતો. પટેલ સમાજ ઘણા ઉદ્યોગપતિ છે. હા ભાઈ, ઉદ્યોગપતિ છે, એની ના નહીં. પટેલ સમાજમાં ઘણા ઉદ્યોગપતિ છે. ઉદ્યોગપતિ એટલે ડાયમંડનું નામ લઈ લ્યો, ડાયમંડ છે, ટેક્સટાઇલ માર્કેટ છે. ધીરુભાઈ, મેં બંધ કરી દીધો હતો હવે થોડીક વાર, કારણ કે આવ્યા હતા ને એના માટે હવે થોડીક વાર બંધ કરી દીધું. બોલો રોહિતભાઈ બીજું. રોહિતભાઈ, તમે ચેનલ બનાવી છે યુટ્યુબમાં? આજે મને બહુ મોટી શરદી થઈ ગઈ છે ભાઈ. નહીં ભાઈ, ઓકે, 2 મિનિટ મ્યુટ કરું છું. શરદી ખતરનાક થઈ ગઈ છે. દવા 2-3 વાર લીધી પણ સારું નથી થતું. હાય વિનોદભાઈ, કેમ છો? ઉપર થ્રી ડોટ કહે છે, થ્રી ડોટ ઉપર ઓકે કરજો, એટલે એની ઉપર ક્લિક કરશો એટલે લાઇક કરવાનો ઓપ્શન આવશે. લાઇક કરી દેજો બધાએ ખાસ કરીને. હા ભાઈ હા. વિનોદભાઈ, ક્યાંથી છો તમે? સુરતથી. ઓકે, તમે પણ સુરતથી છો. આપણા ગુજરાતી ભાઈઓ ઘણા ખરા આવે છે. બધે સપોર્ટ કરતા રહેજો મારી ચેનલને. મેં જોયે છે વિનોદભાઈ, તમે મારા વિડીયોમાં ઘણો સપોર્ટ કરો છો, કમેન્ટ પણ કરો છો, લાઈક પણ કરો છો, એટલે હું તમને દિલથી ધન્યવાદ કહું છું.
તમારી પાસે ગિફ્ટિંગ હોય તો બધા ગિફ્ટિંગ કરજો. નીચે ગિફ્ટિંગનું ઓપ્શન હશે, અહીંયાથી ગિફ્ટિંગ કરજો બધાએ. સ્ટીકર આપણે ચાલુ થાય છે, સુપર સ્ટીકર બધાએ 29થી 40, 100, 200. હાલો, આજના દિવસ માટે આટલું જ. તબિયત બહુ વધારે ખરાબ થઈ ગઈ છે, એના માટે આજે વિડીયો બંધ કરું છું. Bye bye friend. ચલો, જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, happy janmashtami બધાને. ચાલો, આજે બંધ કરું છું, તબિયત થોડીક બહુ વધારે ખરાબ છે તેના માટે. Bye bye.